સુરત મનપા સંચાલિત ઈ-બસના ડ્રાઈવરોની હડતાલ. ભેસ્તાન ડેપોની તમામ ઈ-બસોના ડ્રાઈવરો ઉતર્યા હડતાલ પર. છેલ્લા છેલ્લા 2 મહિનાથી પગાર ન ચૂકવાતા બસોના પૈડા થંભી ગયા છે. જ્યાં સુધી પગાર નહીં ચૂકવાય ત્યાં સુધી હડતાલ યથાવતની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અગાઉ પણ ઈ-બસના ડ્રાઈવરો પગાર મુદ્દે ઉતર્યા હતા હડતાલ પર. ડ્રાઈવરોની હડતાલને પગલે ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હડતાલને પગલે ઈ-બસમાં મુસાફરી કરી નોકરી ધંધાર્થે જતા લોકો અટવાયા હતા.
અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ, તો આજે 11 તારીખ. 2 મહિના પહેલા બી આ લોકોએ 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફનું, ESI નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે, જોયું તો અમે લોકો.